શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શુકદેવજી જેવા મહાપુરુષે કથા છોડી નથી. મહાપુરુષોને લાગે છે કે નાક પકડીને બેઠા છીએ ત્યાં સુધી ઠીક છે, પણ ઉઠ્યા પછી મન ક્યારે છટકી જાય છે તેની ખબર પડતી નથી. મનને નિર્વિષય બનાવો. મનને શ્રીકૃષ્ણ લીલામાં પરોવો. ચિંતન કરવું હોય તો આ શ્રીકૃષ્ણ લીલાનું ચિંતન કરો. વેદાંત કહે છે મનને નિર્વિષય બનાવો, પણ આ અઘરું છે. તેથી વૈષ્ણવો કહે છે મનને પ્રતિકૂળ વિષયોમાંથી હટાવી અનુકૂળ વિષયોમાં જોડી દો. વેદાંતીઓ કહે છે આત્માને બંધન નથી તો મુક્તિ ક્યાંથી? વૈષ્ણવને ભગવત સેવામાં એવો આનંદ આવે છે કે તેઓને મુક્તિ મળવા આવે તો પણ જોઈતી નથી. યોગીઓ જ્યાં સુધી આંખ બંધ રાખી સમાધિમાં બેસે ત્યાં સુધી મન સ્થિર રહે છે, પણ યોગમાંથી ઉઠ્યા પછી આંખ ઉઘડે છે એટલે મન સંસારમાં ચંચળ થાય છે. વિશ્વામિત્રે આંખ બંધ કરી 60,000 વર્ષ સમાધિ કરી, પણ આંખ ઉગાડ્યા પછી મેનકાથી ફસાયા. અરે, આંખ ઉગાડી હોય અને સમાધિ લાગે એ સમાધિ સાચી. આંખ કાન ઉગાડા હોય અને સમાધિ લાગવી જોઈએ. સાધો સહજ સમાધિ ભલી. સમાધિના બે પ્રકાર બતાવ્યા છે, એક જડ અને બીજી ચેતન. જડ સમાધિમાં યોગીઓ મન ઉપર બળાત્કાર કરે છે. મન ઉપર બળાત્કાર કરી જબરજસ્તીથી વશ કરવું એ એટલું ઉત્તમ નથી. કોઈ ઠેકાણે હઠયોગની નિંદા કરી છે. કોઈ ઠેકાણે હઠયોગની નિંદા કરી છે. હઠયોગી કદી રોગી બને છે. મન ઉપર બળાત્કાર કરવા કરતાં તેને પ્રેમથી સમજાવીને વશ કરવું એ સારું છે. હઠયોગીને પણ ભક્તિનો સાથ ન હોય તો પતનનો સંભવ છે. માટે મન સજ્જન છે. મનને કોઈ સત્તા નથી. મન આત્માની સત્તાથી કામ કરે છે. આત્મા તેને હુકમ ન કરે ત્યાં સુધી મન કામ કરી શકતું નથી. મનને શાસ્ત્રમાં નપુંસક કહ્યું છે. આત્માની સત્તાથી મન દોડે છે. યોગીઓ બળાત્કારથી મનને પકડી બ્રહ્મ સંબંધ સ્થાપે છે. તે વખતે તેમનું શરીર જડ થાય છે. જળ સમાધિમાં શરીરનું ભાન રહેતું નથી. જળ સમાધિ કરતાં ચેતન સમાધિ શ્રેષ્ઠ છે. ગોપીઓની સમાધિ ચેતન સમાધિ છે. ગોપી આંખ બંધ કરીને, કાન બંધ કરીને બેસતી નથી. ગોપી આંખ કાન ઉઘાડા રાખી શ્રીકૃષ્ણ ધ્યાનમાં તન્મય બને છે. ગોપી આંખમાં શ્રીકૃષ્ણને, કાનમાં શ્રીકૃષ્ણને રાખે છે. આ જોઈ ઉદ્ધવ ઊંધો હતો એ સીધો એટલે કે સરળ બન્યો.
આ ગોપીઓને ઉગાડી આંખે સમાધિ લાગે છે. તેમની દ્રષ્ટિ જ્યાં જાય ત્યાં તેમને શ્રી કૃષ્ણના દર્શન થાય છે. યત્ર યત્ર મનોયાતિ તત્ર તત્ર સમાધય. સમાધિ આવી સહજ જોઈએ. તેથી ઉદ્ધવજીએ જ્યારે કહ્યું કે તમે નિર્ગુણ નિરાકાર બ્રહ્મનું આરાધન કરો, ત્યારે ગોપીઓ કહે છે, અમને તો ઉગાડી આંખે સર્વત્ર સાકાર બ્રહ્મ શ્રી કૃષ્ણના દર્શન થાય છે, તો આ સાકાર બ્રહ્મને છોડીને તારી નિર્વિકાર ઈશ્વરનું ધ્યાન ચિંતન કોણ કરે? ઉદ્ધવ, જેને ઉગાડી આંખે બ્રહ્મ ન દેખાય એ આંખ બંધ કરીને લલાટમાં બ્રહ્મના દર્શન કરવા પ્રયત્ન કરે છે. હું તો શ્રી કૃષ્ણના દર્શન કરું છું, તેનું ચિંતન કરું છું, તેનું ધ્યાન કરું છું. આંખ બંધ કર્યા પછી જેને સમાધિ લાગે છે, સંભવ છે કે કદાચ આંખ ઉઘડ્યા પછી તેનું મન સંસારમાં લાગશે. ગોપીઓ મહાપરમહંસ છે. ગૃહસ્થી હોવા છતાં મહાપરમહંસ છે. ઉત્તમમાં ઉત્તમ પરમહંસ વ્રજ ભક્તો છે, જે સર્વથી અલિપ્ત થઈ કૃષ્ણ પ્રેમમાં તન્મય છે. શ્રી કૃષ્ણ પણ મહાન ગૃહસ્થ છે, તેમ મહાન સંન્યાસી પણ છે. ઘરમાં રહીને પણ સંન્યાસી જેવું પવિત્ર જીવન રાખવાનું શ્રી કૃષ્ણ બતાવે છે. શ્રી દ્વારિકાધીશ અનેકવાર ભોગ આરોગે છે અને 16,000 સ્ત્રીઓના સ્વામી હોવા છતાં સદા અચ્યુત છે, કદી જીર્ણ નહીં કે વૃદ્ધ નહીં. વળી દુર્યોધનને અને અર્જુનને સમતાથી જ જોતા અને બંનેને મદદ કરી. યદુવંશનો વિનાશ થયો અને સોનાની દ્વારિકાનો પણ વિનાશ થયો, પણ શ્રી કૃષ્ણની શાંતિ અચળ રહી. આ પરમહંસોની સંહિતા છે. પરીક્ષિત કહે છે, મહારાજ, આપ યોગી છો છતાં શ્રી કૃષ્ણ કથા છોડી નથી. કથા મનુષ્યનો થાક ઉતારે છે. ભગવાનની કથા સાંભળતા આતુરતા વધે છે. કથા સાંભળતા તૃપ્તિ થતી નથી. શ્રીખંડ ખાવાથી તૃપ્તિ થાય છે. સંસારના વિષયો ભોગવ્યા પછી તૃપ્તિ થાય છે. સુખ પણ આવે છે, પણ તે સુખ કાયમ માટે ટકતી નથી. સુખ કાયમ માટે ટકે તો બેડો પાર છે. મહારાજ, આ શ્રી કૃષ્ણ કથા સાંભળવાની મારી ઈચ્છા છે, તો વિસ્તારપૂર્વક આ શ્રી કૃષ્ણ કથા સંભળાવો. ભગવાનની બાળ લીલાઓ તેમજ બીજી જે જે લીલાઓ ભગવાને કરી હોય તે આપ સંભળાવો. આપના ચરણમાં હું વારંવાર વંદન કરું છું. જય શ્રી કૃષ્ણ.